ગારિયાધાર કેવી વિદ્યા સ્કૂલ ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. આજરોજ કેવી વિદ્યા સ્કૂલના પરિસરમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો દ્વારા કૃષ્ણ જન્મોત્સવ અને મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના વિદ્યાર્થીઓએ પૂરા ઉમંગથી ભગવાન કૃષ્ણના જન્માષ્ટમીની ઉજવણી કરી વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રાસ ગરબાની રમઝટ અને કૃષ્ણનો જયનાદના ગુંજ સાથે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અશ્વિન કણસાગરા, GAnews, Gariadhar.
કેવી વિદ્યા મંદિરમાં આજ રોજ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એમાં સમગ્ર વિદ્યાર્થીઓએ હર્ષ ઉલ્લાસ સાથે ભાગ લીધેલો હતો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને સાથે સાથે મટકી ફોડનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને અંતમાં મહારાજ સાથે આ જન્માષ્ટમીની પર્વની સૌ વિદ્યાર્થી મિત્રો અને સમગ્ર શાળા પરિવાર સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલી હતી.